હર હર મહાદેવ મિત્રો. આજના મોટા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે એક મસ્ત સારા સમાચાર મિત્રો આવી ગયા છે. 20મા હપ્તાની ઘણા બધા ખેડૂત લોકો રાહ જોતા હતા, પરંતુ એની ફાઇનલ તારીખ છે જે એ મિત્રો આવી ગઈ છે. 2 ઓગસ્ટ 2025ના રોજ આપણને ખેડૂતના ખાતાની અંદર મિત્રો 2000 રૂપિયાનો હપ્તો હવે પડવાનો છે. તમે પીએમ ઇવેન્ટની વેબસાઇટમાં જઈ અને આખું વાંચી શકો છો કે ત્યાં આખું ઓફિશિયલ વેબસાઇટની અંદર 2 તારીખ મિત્રો મેન્શન કરી દીધેલી છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો ખેડૂતોનું દેવું જે છે મિત્રો એ ગુજરાતની અંદર વધતું જ જાય છે અને ખેતીનો ખર્ચ પણ મિત્રો વધતો જ જાય છે. આખરે ખેડૂત જાય તો જાય ક્યાં? આપણે બીજા સ્ટેટની વાત કરીએ જેમ કે તામિલનાડુ, ઝારખંડ, દિલ્હી, આ બધા રાજસ્થાન, મિત્રો આ બધા એવા સ્ટેટ છે જ્યાં હાલ જ મિત્રો 1થી 2 લાખ રૂપિયાની લોન માફી સરકારે કરી દેવામાં આવી છે. શું ગુજરાતની અંદર પણ મિત્રો આપણને આ લોન માફી જોવા મળવી જોઈએ કે ના મળવી જોઈએ? મિત્રો હા, જો મળવી જોઈએ તો મને વિડીયોને લાઇક અથવા કમેન્ટ કરીને મિત્રો મને જરૂરથી જણાવી દેજો. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો ખાતરના ભાવમાં મિત્રો વધારો થયો છે. એનપીકે ખાતરના ભાવમાં મિત્રો આપણને પાછો એક મોટો વધારો જોવા મળે છે. 1 જુલાઈ 2025થી આ જે ભાવ છે મિત્રો એ લાગુ હવે થઈ જશે. તમને શું લાગે છે કે જે ખેડૂતની આર્થિક વસ્તુ હોય, જેમ કે કોઈ ખેડૂત ખેતી કરતો હોય તો દવા અને ખાતર એ તો એક નીડ છે ખેડૂતની, તે એની જરૂરત પડવાની જ છે. તો શું સરકારને એનો પણ ભાવ વધારવો જોઈએ? શું સરકારે એની પાસેથી પણ ભાવ જે છે એ વસૂલી અને પૈસા કમાવા જોઈએ ખેડૂત પાસેથી પણ? તમારું શું કહેવું છે મિત્રો? મને વિડીયોને લાઇક અથવા કમેન્ટ કરી અને જરૂરથી જણાવી દેજો. ત્યાર પછીના મોટા સમાચારની આપણે વાત કરીએ તો મહિલાઓ માટે એક મોટા સમાચાર આવી ગયા છે. પીએમ ફ્રી સિલાઈ મશીન યોજના હેઠળ 50,000થી વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન મિત્રો આપવામાં આવશે. આર્થિક રીતે નબળી મહિલાઓ માટે 12,000 રૂપિયાની મિત્રો સહાય જે છે તે મિત્રો હવે સરકાર, ગુજરાત સરકાર મહિલાઓને આપવા માટે તૈયાર છે. તમને શું લાગે છે આ બધી સહાય કરતા અને ખેડૂત લોકોને પણ સહાય કરી અને આપણે આગળ વધારવા જોઈએ કે ના વધારવા જોઈએ? મિત્રો તમે મને કમેન્ટ અથવા લાઇક કરીને મિત્રો જરૂરથી જણાવી દેજો. આજના માટે બસ આટલું જ. આવા જ રોજ સમાચાર જોવા માટે, નવા સમાચાર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો.